ગુડ આફ્ટરનૂન, જય સિયારામ. ફરીથી એક આપણા નવા વ્લોગ વિડીયોમાં સ્વાગત. બપોરના ધમ બપોરના 1 વાગે ચાલુ થાય છે. એનું કારણ છે કે બસ આજે બહાર નીકળ્યા છીએ જરાક અમદાવાદની અંદર. એક પેલું કામ તો આપણે આ બોટના નેક બેલ્ટ છે, તો જરાક અંદર પ્રોબ્લેમ આવી ગઈ છે, તો બોટના સર્વિસ સેન્ટરમાં જવું છે. પછી આપણે જવું છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, કેમ કે 3 તારીખના આવી રહી છે ફાઇનલ મેચ, અમદાવાદમાં છે. આપણે જોવા જવું પડે ને, તો એની ટિકિટની પૂછા કરવા માટે આપણે જવું છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. તો આજ બહુ તડકામાં ફરવાનું છે, તો વ્લોગમાં બન્યા રહેજો. જોશું આપણે હવે આગળનું બધું બતાવશું, કેમ કે હું એકલો નથી જતો, આપણા જોડે પાર્થ ને દેવ જાય છે. મેં કીધું પીજીમાં સૂતા પડ્યા હોત, મેં કીધું ચાલો બહાર ફરતા આવીએ આપણે. તો ચાલો આગળનું વ્લોગ આપણે કન્ટિન્યુ રાખી. પેલું આપણે જશું થલતેજ.
સારો સારો ભાઈ.
શું હે?
આ ઇન્ટરવ્યુ છે ભાઈ છે તમારું.
ટોપા ઓછા.
અરે સાથે.
રિક્ષા આજે આપણે ચલાવનારા. સાચે કહું છું, બસતી નહીં. જો કેપ્ટન સીટ આપણા હાથમાં છે. થલતેજ મેટ્રો પહોંચી ગયા, પણ હવે બોટના સર્વિસ સેન્ટરમાં જવાનું કેન્સલ થયું છે.
આટલ લઈ લે 2 મિનિટ.
હવે ડાયરેક્ટ કાલુપુર જવું છે. કાલુપુર એક કામ છે, આપણે મળીએ.
હા, ચાલ સારો ભાઈ, મેટ્રોમાં લઈ લઉં.
ચાલો.
મેટ્રોમાં નહીં, હમણાં.
એ
તો ચાલો ભાઈ, આજે અમે જઈ રહ્યા છીએ મેટ્રોમાં, તો ચાલો આપણે જઈએ.
તને ટણાના નથી કરવું? હાલો આપણે કરી ટણાના. મેટ્રોની વાત જોઈ છે, આવે ત્યારે વાત. હવે થલતેજ મેટ્રો સ્ટેશન. ગરમી જો ભૂકા કાઢ નાખ્યા, પસીનો બહુ. એક તો ધમ બપોરે નીકળ્યા છીએ. ગરમી બોડી. એસી માંથી નીકળ્યા હતા, હવે ગરમી થાય. મેટ્રો માંથી નીકળ્યા હતા. જોઈએ, કામ તો પતાવવું પડે. કાલુપુર બુલેટ ટ્રેનનું ફ્યુચરનું આ છે ભાઈ રેલવે સ્ટેશન. જુઓ, હજી અંડર કન્સ્ટ્રક્શન છે. ને એની સામે જ આપણે આ પાછળ પાછળ અંડરગ્રાઉન્ડ મેટ્રોમાંથી આપણે બહાર નીકળ્યા. શું કન્સ્ટ્રક્શન વાળી છડી વાળા.
બાપુ છે.
હાલો શાક માર્કેટમાં જે કામ કરવું હોય.
આપણે આજે કાલુપુરમાં જવું છે શાક માર્કેટમાં જોવા. શાક માર્કેટમાં જવાનું હોય, કેમ કે આપણે કચ્છમાં આપણું જે ફાર્મ છે એનામાંથી જે કેરીઓ આવે, અહીંયા પૂછા કરવી છે શું ભાવ છે, તો એ પ્રમાણે આપણે ત્યાં આગળ ડીલ કરવાની છે. તો જોઈએ, અહીંયા બધું પૂછતાછ કરીએ, કેમ કે જ્યાં જઈએ ત્યાં બધા કહેતા હોય કે કાલુપુર શાક માર્કેટમાંથી જી કે અમે કેરીઓ લઈએ છીએ. તો આપણે કીધું પૂછા કરતા આવી શું ભાવ મળે છે. એના માટે આપણે આ બે રિસર્ચર્સને ગણ્યા, આ ખતરનાક છે બધું. શું એને કેરી બેરીને કાંઈ ભાન તો હોય નહીં ભલે, પણ તો એ આય આય હવે શું કરશે ભેગે જોઈ. બતાવું મિત્રો તમને, ભલે નીચે તો પ્લેટફોર્મ ઉપર નથી ગયા, ઉપરથી બતાવી શકું. આ જુઓ, ટ્રેન ઊભી છે. આ કાંઈક પ્લેટફોર્મ નંબર 8 નંબર કરીને છે કાંઈક, ને ખબર નથી. આ સાઈડ બુલેટ ટ્રેનનું હજુ કામ ચાલુ છે, અંડર કન્સ્ટ્રક્શન છે બધું. એ આપણો ભારત દેશનો ધ્વજ મિત્રો જોઈ શકો છો. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. વાહ ભાઈ વાહ. ગરમીમાં કાલુપુરથી બેસી ગયા એ બેસી શું રિક્ષો કર્યો છે ભાઈ, શાક માર્કેટ સુધીનો. આવ્યો બેઠા મોરની કો મોર લે ફૂલ મોજો કાકા રિક્ષાવાળા કાકા. શાક માર્કેટમાં પહોંચી ગયા છે, પણ આ શાક માર્કેટ કરતાં વધુ મને માર્કેટ યાદ લાગે છે, કારણ કે જુઓ આ બધા ટ્રાન્સપોર્ટના ખટારા અહીંયા જ ઊભા છે. હા જુઓ, ફૂલ આપણે ભુજ કચ્છમાં જે ગીતા માર્કેટ કરીને છે ને એવું જ બધું અહીંયા માહોલ છે, તમે જોઈ શકો છો. ગરમી તો ભૂકા કાઢે હો. ચલો આગળ બન્યા રહો બ્લોગમાં, જોઈએ આપણે આપણું કામ છે એ પેલું બતાવી પછી મળીએ. લીંબુ પાણી બનાવો ઠંડુ યાર. હા, ગરમી બોડી છે, ટાઢું પી લઈ પછી મગજ ઠંડુ કરીને પછી હાલી જરાક માર્કેટમાં આટો મારી આવી. ફૂલ ઠંડુ કરતા હો કાકા, હે ગરમી નીકળી જવી કપે.
અરે તમે જતા અંગત થઈ જાય બાથરૂમ.
ઓડો ઓડો ઓડો. હા હા હા. અહીંયાનું તો કામ પતી ગયું શાક માર્કેટનું. તો હવે જઈએ છીએ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જોઈ આવીએ આપણે. ટિકિટ હોય તો સારું, ઓનલાઈન તો જોઈ છે, અડધી બતાવે છે, પણ ત્યાં જઈને જોઈ પોપટ થાય છે કે શું થાય છે. અહીંયા તો બરાબર રીતે કામ પતી ગયું. ચાલો હાલશો? હાલો હાલો હાલો. પૂરનું મેટ્રો સ્ટેશન મિત્રો અંડરગ્રાઉન્ડ છે, તો આપણે વળી પાછા મેટ્રોથી આપણે જવું છે મોટેરા સ્ટેડિયમ, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. તો આપણે અહીંયાથી જોશું અંડરગ્રાઉન્ડ, તમને બતાવું જો કેવી રીતે હોય. આવી રીતે આ છે, આ અહીંયાથી નીચે જવાનું આવી રીતે. આખું મેટ્રો ગુજરાત હાઈકોર્ટ પછીનું જે સ્ટેશન છે ને, આખું મેટ્રો સ્ટેશન, મેટ્રો એટલે મેટ્રો જે અંડરગ્રાઉન્ડ જાય છે. તો આ એક છે, બતાવું. હજુ આટલું અંદર છે, આખું મેટ્રો સ્ટેશન જ અંડરગ્રાઉન્ડ છે. વાહ! આ જુઓ, આ બધું અંડરગ્રાઉન્ડ છે. હજી એક માળ અંદર નીચે આવ્યા છીએ, હજી અહીંયાથી નીચે જવાનું છે. આખું મેટ્રો સ્ટેશન અંડરગ્રાઉન્ડ. આ એક નથી, આવા બે ત્રણ મેટ્રો સ્ટેશન અંડરગ્રાઉન્ડ છે આખા. આ જુઓ, બસ અહીંયા છે, મેટ્રો સુધી પહોંચી આવ્યા. આટલું બે ફ્લોર લગભગ અંડરગ્રાઉન્ડ છે, નીચે જવાનું. અહીંયા સાઈડ આવશે ટ્રેન. મોટેરા સ્ટેડિયમ તો પહોંચી ગયા છીએ, પણ હવે આ છોકરો છે ને, આ છોકરો, એને એ ક્યારે ભૂખ લાગી છે, તો હવે પેલી પેટ પૂજા કરવાનો વિચાર થાય છે. કેમ કે બપોરે 1 વાગે નીકળ્યા હતા, જમીને નીકળ્યા હતા ભલે, પણ ગરમીના લીધે બહુ ભૂખ લાગી. એટલે પાર્થને ભૂખ લાગી, અમને તો નથી લાગી, પણ તોય અમે થોડુંક થોડુંક ખાઈ લેશું ભલે.
હા, જય ભાઈ.
આલી સાઈડ હલો, ત્યાં એ કોર્નરમાં નાસ્તાની દુકાન ગોતી. અમે મેચ જોવા આવ્યા હતા, તમે વ્લોગ જોયો હતો લાસ્ટ આપણે જીટી વર્સેસ એમઆઈની, ત્યારે અહીંયા નાસ્તો કર્યો હતો. પાછા ત્યાં જ જવાનો વિચાર થાય છે, જોઈએ શું થાય છે. બાકી ટી શર્ટ બી શર્ટ વેચાય છે અહીંયા ઘરે. માહોલ હજી આઈપીએલનો છે, પણ આપણે જોઈએ ટિકિટ મળે છે કે નથી મળતી, જોઈએ. ટિકિટ મળશે તો 10-15 ભેગી કઢાવવાની આપણે.
મસ્ત જોક મારા રે.
હયો યડી ગયો નાસ્તો બહારથી.
અરે, બહુ ભૂખ લાગી છે હવે મારે.
આ સમોસા મંગાયા છે ત્રણના ને જલેબી. થોડીક સ્વીટ ખાવાનું મન થતું હતું, કેમ કે ગરમી હતી તો. ને આ માજાની બોટલ, માજા તો જોઈએ.
ભાઈની ફેવરેટ છે.
નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. આ અહીંયા આખું આ સ્ટેડિયમનો મેઇન ગેટ છે, એન્ટ્રન્સ. આપણે હવે ટિકિટ બુકિંગમાં છે ત્યાં જરાક પૂછા કરતા આવીએ, શું કહે છે શું નથી કહેતા.
1500 રૂપિયા જો.
આપણે એક વાત છે, આપણું અહીંયા સ્ટેડિયમ આવીને શું થયું બહાર?
પોપટ.
પોપટ થઈ ગયો. કેમ કે અહીંયા ટિકિટ લેવા માટે પૂછા કરવા આવ્યા તો એને કીધું ક્વોલિફાયર 2 ને ફાઇનલ મેચની ટિકિટો ઓનલાઈન બુકિંગ જ થશે, ઓફલાઈન તો નહીં જ મળે. ત્યાં સામેની પાસે ઉમાં કરે સિક્યોરિટી ગાર્ડ પાસે ગેટ ઉપર બોર્ડ નાખેલ છે, તો એ વાંચ્યો તો અહીં કે ટિકિટ તો અહીંયા નહીં જ મળી શકે.
અમારી લાગણી.
તો ધક્કો આપણો તૂટ્યો. બપોરે 1 વાગે તડકામાંથી હેરાન થતા આવતા હતા, બધું પાણીમાં ગયું. વાંધો નહીં, આપણે ઓનલાઈન જોશું, જો મળશે તો મેચ જોવા તો ફાઇનલ આવવાની જ છે. આવું હે ને?
હા, 100%.
તો હવે હાલો પીજીએ, હવે હાલો પીજીએ.
પણ અત્યારે તો લાગણીને છીન ભીન થઈ ગઈ.
લાગણી ચીનપીન નહીં, હવે હાલો પીજીએ. હવે અહીંયા કાંઈ ના હોય, પીજી જઈને સુઈ જાઓ હવે બપોર જરા.
હાલો તો ચાલો આપણે જઈએ પીજીએ.
કેટલાની છે કાકા?
200 का है।
200 રૂપિયાની. પાર્થિયા 200 રૂપિયાની પહેરતા?
200 રૂપિયાની છે.
હા, ટિકિટ તો મળી નહીં, આ તો ખરીદે.
આપણે કરીએ ટ્રાય. ચાલો આ તો કરીએ તો. હા, હાલશે.
પાર્થિયો
એલ પેલા
200 ની જ છે. 150, 150 રૂપિયા. ટી શર્ટ
250 का।
ગુજરાત ટાઇટન્સનો. આ કેટલાનું છે?
वो बच्चे का है।
हाँ, मेरे भाई के लिए, छोटे भाई के लिए खरीदना है।
कितना कितना साल का है?
कितने का वो?
200 का।
200 रुपये का।
ફાઇનલમાં તો આરસીબી સ્કોર છે, આરસીબી નું લેવો.
अच्छा, આ લેવાનો વિચાર થયો મિત્રો, કેમ કે વાડી કામ કરવામાં કામ આવે. કેમ પહેરાશે ભારતીય?
આ એમ પોતે.
ડન. સાલો વહી ઓહો, જોર સે વાલા.
હાલશે? ये क्या है, उससे बड़ा?
नहीं, अरे
નીંદર કરવાનું મન છે તો બસ હવે ડાયરેક્ટ પીજી જવાનું વિચાર કર્યો છે. તો આજના વ્લોગને, ગરમીવાળા વ્લોગને અહીંયા સમાપ્ત કરી છે. તો આપણે મળશું કોઈક બીજા નવા વ્લોગમાં. તો આ વિડીયાને લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ ચેનલને કરજો અને બેલ આઇકન દબાવી દેજો અને આ વિડીયાને બધું પણ એમ શેર કરજો. તો બધાને ફરીથી આપણે નવા એક વ્લોગ વીડિયો મળશું. એટલી માટે જય સિયારામ, ટાટા, બાય બાય.